The events, characters and entities depicted in this motion picture are fictional. Any resemblance or similarity to any actual events, in title or persons, whether living or dead, is entirely coincidental.
તું તો આખા વર્ગમાં હોશિયાર છે. તું શું ભણવાની છે અને શું બનવાની છે?
મારે તો ડૉક્ટર બનવું છે, એટલે હું તો સાયન્સ લઈશ, ખૂબ ભણીશ અને બહુ મોટી ડૉક્ટર બનીશ. મમ્મી પપ્પાને જરી કામ નહીં કરવા દઉં. તેઓને જોઉં છું ત્યારે મને બહુ જ દયા આવે છે.
મીના, લે આ તારું રિઝલ્ટ. તું ક્લાસમાં ફર્સ્ટ આવી છે. કોંગ્રેચ્યુલેશન બેટા.
Thank you teacher.
તું ખૂબ, મને તારા પર ખૂબ આશા છે. તું ખૂબ ભણ, ખૂબ આગળ આવ અને તારું ભવિષ્ય ઉજ્જવળ બને.
Thank you teacher.
ભાઈ, સાંભળો છો?
હા, બોલ.
પેલી મારી બેનપણી રમીલા છે ને?
હા, તેનું શું?
તેની છોકરીના આવતા અઠવાડિયે લગ્ન છે.
તો?
એમાં તો એને 1 લાખ રૂપિયાનો ખર્ચો થઈ ગયો. હવે આપણા સમાજના રિવાજ બહુ ખર્ચાળ છે, તો આપણી છોકરીને શું થશે?
એના માટે તો આપણે આ મહેનત કરી રહ્યા.
મહેનત કરે તો આપણને એમાં શું ભેગું થવાનું? એના કરતાં આપણે આપણી છોકરીને ઉઠાવી લઈએ ને જડીને કામમાં લગાવી દઈએ.
હા, તો?
તો લગાવીએ તો થોડા પૈસા બચત થાય, તો આપણે એના લગ્નમાં કામ લાગે ને.
હા, તો કંઈ નહીં, તો એને આવડે, એને આવે તો પછી વાત કરી જોઈએ આપણે.
સમાજની કેટલીય છોકરીઓએ સમાજના ખર્ચાળ રિવાજોના કારણે પોતાનો અભ્યાસ પડતો મૂકવો પડે છે.